બોલ મારા દીકરા.
This call is now being recorded.
બનેવી લાલ બોલ, બનેવી લાલ, તારી બોલનો ધણી થવું અને તારી છોડીનો જમાઈ થવું, સમજો? એટલે તું પેલા તું તારી બોલના શોધો પેલા બોલતા છે બનેવી કે બનેવી, સમજો?
હે, હવે તું નામ નથી દઈ શકતો, નીચ મારીને તારું કામ નહીં. એ તો તને કાલે ખબર પડશે કે તારી બેનને કોણે ઘોડી બનાવી, તારી માને કોણે ઘોડી બનાવી, તારી છોકરીને કોણે ઘોડી બનાવી, એ તને કાલે ખબર પડશે.
હવે તું રાખો, તું 17 વાર રાખો તારી છોડીનો શોધો. તું ગાડીમાં બેસો ને તો ખાલી અમરેલીની બહાર નીકળીને બતાય, અમરેલીથી ખાલી 50.
આ મૂક તારી માનો ભડવો મારું. ભાઈ, આ વિડીયોના માધ્યમથી હું તમને એ કહેવા માંગુ છું કે તમે ઘોડી માથે ચડો ને તો ચડતા પહેલાં ત્યાં જોરથી રાડ પાડીને કહી દેવાનું કે બાપા, કોઈની મા બેન નથી થતી ને તો અમે ચડીએ. આ ઘોડીએ તમે ચડો પછી ઉતારે તમને અને મારી જેવો બોલે તો આવા હલકીના પાછા ફોન કરીને ગાળું દે. એટલે આપણે અગાઉ કહી દેવાનું કે જો કોઈની મા બેન થતી હોય તો અમારે ચડવાનું થતું નથી, કેમ કે આપણે કોઈની મરજી વગર કોઈની મા બેનમાં ચડાય નહીં. એટલે આવા નીચેના પેટના જે રહ્યા ને એને કોને ખબર હું તકલીફ થતી હોય. માં દાડીએ ગઈ હોય ને પછી બી ભેગું લેતી આવી હોય ને એ આ બધાય, અને આવાને જવાબ એ આવા જ દેવાય, બરાબર? એટલે હવે યાદ રાખવું કે ઘોડીએ ચડતા પહેલાં એકવાર રાડ પાડવી કે કોઈની મા બેન થતી હોય તો કહેજો, પછી વાયાથી કોઈ ડખા નહીં. સાંભળો. હાલો.
This call is now being recorded.
બરાબર છે. હાલો.
હલો.
હા.
લા ભાઈ, તું બધાની બોનો નો ગોળીઓ કરસ.
બોલો, આવ્યો અવાજ, બોલ બોલ બરાબર.
હલો.
હા બોલો, સાંભળું જ છું.
હા, તો તું બધાની બોનો નો ગોળીઓ કરે છે તો તારી મેન તારી માના તારી છોડીના ને બધીને વાંકી રાખીને ગોળીઓ કર ને.
હા. એટલે તારી બેનને કોઈ ઘોડી કરી તો તને દુઃખ લાગ્યું?
હા, તારો બનેવી બોલું.
હે? એમ નહીં, તારી બેનને કોઈ ઘોડી કરી હતી અમારા સમાજના છોકરાએ?
હા. પણ હા, તો તને ખબર પડવી જોઈએ કે તું અમારા દરબારની તું એમ કે કે બેન ગોળી, એટલે અમારી બોનું ના તું ગોળીઓ કરે તો તારી બેન રહીને ગોળી કરે ને, ગોળી થઈ ગઈ ના.
એટલે પણ હું હા ભલે, એ હા ભલે, એ નીચ મારી ના સાંભળ, પેલા તો તને કીધું કે તું દરબારના પેટનો નથી.
ડેડા, એ ડેડા, એ નીચ મારીનો તું શું હલકા, એ પાડા ખાવ, તું તારી છોડીને તું તારી વાત કર.
આ તો તારા ઘરે છોડી હોય ત્યાં માથ ચડી જાય તમ તારે કોઈ ના નહીં પડે.
હા, તારી બોનને તો બધા પાવર વાળો છું અને આખા ગામની તારી મારી તું પછી ચૌહાણ ને ઓળખાસ?
મેં પછી ચૌહાણ મારો કઈ હારો થતો નથી, તું ઓળખતો.
એ તારો બનેવી થાય, એ તારા સમાજના પાલવો છે.
હે, એની શોખ
જે લુખ્ખા લવરિયા તારા જેવા જે બાપાના માયુન કાઢી મળે છે ને એમના પાલવો છે. તું એમના મળ પેલા અને તું એવી સમાજ સેવા કર. તું તારી માં કહીશ કે તારી છોડી તારી બે તું હલકા, અરે તું શું જાતનો હલકો?
તું કોણ છો? તું કોણ છો એ તો કે. એ તારી બેન ના વર તું છો કોણ ઈ તો કે.
તારો બનેવી.
તને નામ દેતા તારી ગાંઠ ફાટે, તું કરી હું લે?
બનેવીલાલ, બનેવીલાલ, તારા બાપાનું નામ બનેવીલાલ.
એમ નહીં, તારું નામ દેતા તારી ગાંઠ ફાટે, તું કરી હું લે?
અરે પણ તારી માના લાલ, તારી છોડીને.
હા, પણ તારી ન્યા ઘરે સડી જા માથે, તારી માન છોડીને જે હોય એ બધે ચડી જા.
તું ચડી જા ને, તારી તું બધાને ગોળીઓ બનાવસ તો તું તારી માલા તારી બાતો નીકળ, બધાને એડ્રેસ બાંભરેલું નું આલે.
પણ
તું એક બાર નીકળ ને રંડી ના.
તું નામ નથી દઈ શકતો, તું બીજું શું કરી લે?
તારી માને પૂછ તું ક્યાં દરબારનું બિલ લઈને બેઠી છું? તારી માને પૂછ પેલા તું.
હા, આ તો ઈ જ હું તને કહું છું.
રંડી ના. તું અસલ હોય ને, અસલ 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 ઢેડાના બીજો હોય ને તો પેલા તારી માને પૂછ કે કયા દરબારનું બિલ લઈને બેઠી છે.
તું તારી માને પૂછજે કે દાડીએ ગઈ હતી, અમારો કોઈ સડી ગયો તો માથે.
એ તું તું ડેરા બધાને અમરેલીમાં બોલાવો, તું તારી માને અમરેલીની બહાર નીકળસ. તું એકવાર નીકળ, તારી બોર્ડ ફાયરિંગ કરવાનું તારી બોર્ડ.
પણ તારી જેવા કેટલાય, હા સમજો.
અરે પણ તારી
એ સાંભળ. આમ છે, સાંભળ, તારી માને આમ છે, સાંભળ.
મારે નથી સાંભળવું તારી મારે, હું ઢેઢાપની વાત જ ના સાંભળું.
સાંભળ.
તારા જેવા ઢાઢા મારા શેઠા કરવા આવે છે.
તારી જેવા સમજો, હું રાતે કપડાં બદલાવું ને, રાતે કપડાં બદલાવું ને કેટલાય વાળ ખરી જાય તારી જેવા તો.
તારી ઢેઢાપની તો અમારા શોધી અને તારા જેવા પેદા કર્યા છે.
હા, તારી જેવા વાળ કેટલાય કરી. તું શોધી તારું નામ નથી દઈ શકતો, તું કરી હું લે?
તારી જેવી ઢેઢાનું ના હોય, તારી
તારી માનો ભડવો, મારું નામ તો દે એક
કયાનું બિલ લઈને તું આવી હતી?